તો હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો welcome to Jigs Rathwa Vlogs. તો ફિલહાલ અમે જઈ રહ્યા છે પાવાગઢ અને મારી સાથે છે મેહુલ. આ જોઈ શકો છો તમે, કેવું છે મેહુલ?
હો, મજા.
તો મેહુલ મને લેવા આવ્યો તો ઘરે. એનું ગામ છે મોટા કાટવા, મારું ગામ છે લીંબાની આ બાજુ જુઓ. તો કંઈ નહીં, હવે અમે જઈએ અને મળીએ તમને હવે આગળ. હજુ એક મિત્ર આવે છે, નીલો આવે છે, તો એને બી મળાવીએ. તો જઈએ હવે આગળ. પેટ્રોલ ભરાઈ લીધું છે. કેટલાનું ભરાયું મેહુલ?
200નું.
<laughs> તો 200નું ભરાઈ દીધું છે અને હવે અમે જઈએ અને હવે તમને મળશું. નાસ્તો કરવાનો છે અમારે. ક્યારથી આ ખાઈને અમે આવેલા કોઈ, અમે બધા ચા એટલે પી નીકળી ગયેલા છે, એટલે હવે તઈ શિવરાજપુર ઉભારી નાસ્તો કરશું. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, પહોંચ્યા છે શિવરાજપુર અને હવે નાસ્તો કરી લઈએ. નીલો, મેહુલ. ફાઇનલી પહોંચી ગયા છે આપણે માચી અને ટ્રાફિક છે ગાઈસ, વધારે નહીં પણ થોડું ઘણું તો છે. કેવું મેહુલ?
પાર્કિંગ કરી દઈએ.
પાર્કિંગ હવે કરી નાખીએ બાઇક. જુઓ તમે, આગળ બતાડીએ તમને હવે ટિકિટના કેટલા. તો ગાઈસ, બાઇક પાર્કિંગમાં મૂકી દીધી છે અને આ લિફ્ટમાં બેસીને ચડવા વાળાની લાઈન જુઓ તમે, ફૂલ. અને કેટલા લીધા ટિકિટના? 50 રૂપિયા. 50 રૂપિયા બાઇક પાર્કિંગ માટેના છે. તમે બી આવો તો મૂકી શકો છો બાઇક. સેફટી રહે આપણી બાઇકની, બીજું કંઈ નહીં. અહીંયા રહીને જતા રહ્યા.
ચાલુ વાળા નહીં.
ગાઈસ, અહીંયાથી પગથિયાની શરૂઆત અમે કરી રહ્યા છે. ચડવાનું સ્ટાર્ટ કેવલા. હવે જોઈએ આગળ શું થાય તે. પાવાગઢ ચડે હુએ. જય માતાજી. ફાઇનલી ચડવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે અમે. રોકાતા રોકાતા ચડશું અમે, કેમ કે થાકી જવાય છે અમારે તો. અમારે ત્રણ જણના. હા, જય માતાજી.
તો ચલો જઈએ હવે. જો ગાઈસ, લોકેશન ફૂલ ક્રાઉડ में. આ જો આપણે સ્ટોપ જ નહીં લીધો કલા. અમે તો કેટલું ચડી ગયા પણ હજી સ્ટોપ જ અમે નહીં લીધો. હવે જેટલું બને એટલું ચડીએ જ, કેમ કે એકવાર બેસી ગઈએ તો પછી ખાલી 10 પગથિયા ચડતે પાછું બેસવું પડે કલા. જેટલું ખેંચાય એટલું ખેંચી નાખવા. તો જઈએ આગળ, તો બન્યા રહો. First stop. તો ગાઈસ, હમણાં અમે બેસીએ છીએ. શું કરા, પાન લેવું છે? જુઓ, આ બાજુ નીચેથી ચડ્યા અને અહીંયા ભદ્રકાળી માં તરફ જવાનો રસ્તો છે, ત્યાં સ્ટોપ લીધો છે. બોલવાની હિંમત નહીં, શાંતિથી પી લઈએ. ગાઈસ, ફરી પાછા બીજો સ્ટોપ લઈ લીધો છે. તો ગાઈસ, બીજો સ્ટોપ લઈ લીધો છે અને હવે ચડી રહ્યા છે પાછા ઉપર. તો જઈએ હવે. પાછું એક હજુ કેટલા બે સ્ટોપ લેવા પડશે એવું લાગે છે. કેવું એમ ગયા છે ઉપર, હવે મંદિરે જવાનું છે. આ જુઓ, મંદિર દેખાય છે અહીંયાથી. હવે મેન પગથિયા એટલા રહ્યા છે. તો મિત્રો, આપણા દર્શન થઈ ગયા છે અને સારી રીતે દર્શન થયા છે. આમ તો પબ્લિક છે, બટ એટલી બધી બી, મતલબ એટલી બધી સારી રીતે દર્શન તો થઈ ગયા. અને ફિલહાલ આપણે જઈશું હવે નીચે. અને ગાઈસ, ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય છે એટલા માટે હું વધારે શૂટ નહીં કરી શકતો, કેમ કે થોડું ઘણું છે. અને ધજા ચડી રહી છે, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આપણે પાવાગઢથી નીચે ઉતરી રહ્યા છે અને અહીંયા પાવાગઢ, હા, અહીંયા પાવાગઢનું લોકેશન ફેમસ છે. આ જુઓ ચુંદડી વાળું. તો અહીંયા ઘણા બધા લોકો રીલ બનાવતા હોય છે ને ફોટોશૂટ જુઓ તમે ખાલી, ફૂલ ફેમસ લોકેશન હો. તો હવે જઈએ આગળ અને તમને બતાડશું. અને ગાઈસ, સ્ટોરેજ ફૂલ થઈ જાય છે મારે, એટલે વ્લોગ વધારે શૂટ કરી નહીં મેં શકતો, કારણ કે આપણે ફોન ટીબી નહીં એટલા માટે. તો જઈએ હવે અને નજારો જુઓ તમે. ગાઈસ, આપણે આવી ગયા છે પાવાગઢથી ઘરે અને સ્ટોરેજ ફૂલ હોવાના કારણે મેં વધારે શૂટ નહીં કરી શક્યો. અને હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને હવે નેક્સ્ટ વ્લોગમાં.